પ્રણામ, સ્વાગત છે આપનું અમદાવાદની પોળોમાં. જિનાજ્ઞા ટ્રસ્ટના આયોજન હેઠળ સતત બારમી વાર સામૂહિક શુદ્ધિકરણનો અદ્ભુત મજાનો અવસર. ચાલો સાંભળીએ એમના હૃદયના શબ્દોને, એમના હૃદયના ભાવોને.
જિનાલય શુદ્ધિકરણનો અવસર બહુ ભાગ્યે અને બહુ પુણ્યનું ઉપાર્જન કર્યું હોય ત્યારે જ મળે છે. અમે કોઈ દિવસ ઘરનું કશું કામ કર્યું નથી, પણ જિનાલય શુદ્ધિકરણ કરતાં એટલો આનંદ થાય છે કે જેની હું કલ્પના બી નથી કરી શકતો. અમારું આખું ગ્રુપ છે સાચોરી જૈન રાજગણક પરિષદ, એટલે હું બધાને એ જ વિનંતી કરીશ કે આ લાવો આ અવસરમાં આ ભાવમાં ચૂકવો જોઈએ નહીં.
જ્યારે દેરાસરનું શુદ્ધિકરણ થાય ત્યારે ખબર પડે છે કે આટલું બધું દેરાસરમાં કાંજો હોય છે, અને જ્યારે એ સાફ થાય છે ત્યારે દરેકને એવું થાય કે ભાઈ દર વર્ષે આવીને શુદ્ધિકરણ કરવું જોઈએ.
મારા શુદ્ધિકરણનો ફર્સ્ટ એક્સપિરિયન્સ હતો. આઈ વિશ કે હું ફરી આવી શકું અને પાર્ટ લઈ શકું.
ઘણા વર્ષોથી શુદ્ધિકરણમાં આવી રહી છું અને મને ઘણું મજા આવે છે. સુપર એક્સપિરિયન્સ રહે છે અને હું તમને બધાને કહું છું કે તમે પણ આવા ભવ્ય જિનાલયોમાં જોઈન થાઓ અને શુદ્ધિકરણમાં આવો.
અને દર વર્ષે અમે લોકો રાહ જોતા હોઈએ છીએ કે ક્યારે શુદ્ધિકરણનો મોકો મળે. ત્યારે શુદ્ધિકરણ કરવા અહીંયા આવીએ છીએ ત્યારે અહીંયાના દેરાસરની પ્રતિમા છે અને દેરાસરની ભવ્યતા જોઈને અમને એમ થાય છે કે આવું આવા જિનાલયો આપણે જે આપણી ધરોહર છે એને આપણે સાચવવાની છે.
અને જ્યારે બી હું દર્શન કરું ત્યારે એવો જ વિચાર આવે કે આ મહારાજ સાહેબે ખોટો સ્ત્રીમાં અવતાર લીધેલો છે. આચાર્ય ભગવાન જે કામ કરી શકે એનાથી વધારે પડતા કામ મૈત્રીરત્ન સાહેબ કરે. ખરેખર અમને લોકોને બહુ જ ગર્વ છે કે અમારી ગુરુમાં સખત સખત ઉત્સાહશીલ છે અને લોકોનું જ વિચારે છે, એમના વિશે કદી એ વિચારતા જ નથી. ગુરુમાને કોટી કોટી પ્રણામ. અને હું એવું ઈચ્છું છું કે છેલ્લા શ્વાસ સુધી આ ગુરુમાનો હાથ હું પકડેલો રાખું.
જે વાઇબ આવે ને, જે પોઝિટિવ વાઇબ, આ જે ઉર્જા છે ને આ દેરાસરમાં, એવી આજના કોઈ પણ બીજા જો નવા દેરાસરમાં જાઓ એવું નહીં મળે. નહીં, પણ અમે અમારું આત્માનું શુદ્ધિકરણ કર્યું એની અનુભૂતિ થઈ છે.
અમને આ શુદ્ધિકરણમાં બહુ જ મજા આવી અને આઈ વિશ કે અમને આવા ચાન્સીસ વારંવાર મળતા.
મને શુદ્ધિકરણમાં બહુ મજા આવી અને હવે હું નેક્સ્ટ ટાઈમ આવીશ ત્યારે હું મારી જેટલા બધા ફ્રેન્ડ્સને લઈને આવીશ.
આવું કાર્ય મહાત્માજી કરી રહ્યા છે, આટલા દેરાસર એક સાથે કરવા અને આટલી ટીમ ઊભી કરી અને બધાને આટલું પ્રોત્સાહન આપે છે, તો ખૂબ ખૂબ અનુમોદનીય.
શુદ્ધિકરણ કરવાની મજા આવી? બહુ જ મજા આવી? કેટલી મજા આવી? ઓ બાપ રે બાપ.
પ્રાંતિજ ગામથી આવીએ છીએ. અમને પણ એમને જે શીખ્યું એ અમારા ગામમાં પણ અમે કરી રહ્યા છીએ. આ અકલ્પનીય અને અદ્ભુત આનંદ અમને જે મળ્યો અને પ્રાચીન પ્રતિમાઓને સ્પર્શવાનો જે આનંદ અમને આજે થયો છે એવો અમને ક્યારેય થયો નહોતો. નવો યુવા વર્ગ જે આ તરફ ખેંચાયો છે એ ખૂબ સરસ છે, ખૂબ ખૂબ અનુમોદનીય કામ છે.
જીનાજ્ઞા જે ટ્રસ્ટ ગ્રુપ દ્વારા જે બી આયોજન કરવામાં આવ્યું છે તેના બદલ ખૂબ ખૂબ આભાર અને ખૂબ જ સારી વ્યવસ્થા હતી, કરવાની મજા આવી.
અને બધાએ શપથ લીધા છે કે હવેના બીજી વખતના શુદ્ધિકરણમાં અમને જરૂરથી બોલાવજો.
એટલે બહુ જ અદ્ભુત લાભ મળ્યો અને બહુ એની તે જગ્યાની ઉર્જા જે હતી એ બહુ જ જોરદાર.
એટલે અમને શુદ્ધિકરણ કરવામાં બહુ જ મજા આવી.
મજા આવી ગઈ, બહુ જ મજા આવી ગઈ.
ખૂબ જ મજા આવી છે.
દર વર્ષે આવી રીતે શુદ્ધિકરણ થાય તો આપણા પોળના દેરાસરો કાયમ માટે જીવંત રહે.
દેરાસર ખૂબ જ સરસ હતું, અમને બહુ મજા આવી.
અમે બધાએ સાથે મળીને એક એક થાંભલાથી લઈને એક એક પ્રતિમાઓ જોઈને સરસ રીતે શુદ્ધિકરણ કર્યું અને એનો અમને સરસ આજે લાભ મળ્યો.
એમાં અમને જાણ થઈ કે આરસની પ્રતિમા છે અને પંચધાતુની પ્રતિમા, એમાં કયું કયું દ્રાવણ વપરાય છે એ અમને આજે નોલેજ મળ્યું અને પહેલી વાર જીવનમાં લેપ કર્યો છે.
દિવસાનો બાળો જ્યાં શામળાજી પાર્શ્વનાથ પરમાત્મા છે, ચારસોથી ચારસો ને ચૌદ વર્ષ પ્રાચીન પ્રતિમા અને જિનાલય છે.
ખૂબ આનંદ આવ્યો.
આખું અત્યારે શરીરમાં જે વાઇબ્રેશન જે આવી રહ્યું છે એવું અત્યાર સુધી કોઈ દિવસ ફીલ થયું નથી. આપ સૌ બી આ બધી જ વસ્તુનો તમે લાભ લો શુદ્ધિકરણમાં.
ખરેખર વર્ષે એકવાર આવું થવું જોઈએ તો દરેક પ્રતિમાની અને દરેક દેરાસરની શુદ્ધિ થાય.
આવો લાભ દર વર્ષે મળતો રહે.
મૈત્રી મહારાજની કૃપાથી અમને લોકોને ધર્મનાથ ભગવાનનું એકસો સિત્યોતેર વર્ષ જૂનું દેરાસર શુદ્ધિકરણ કરવા માટે મળ્યું, તે માટે અમે મૈત્રી મહારાજનો દિલથી આભાર માનીએ છીએ.
અમે આજે બહુ શુદ્ધિકરણ કર્યું છે, એમ લાગે છે કે છ છ મહિને એવું કામ થવું જોઈએ.
સુધી અગિયાર વર્ષથી હું શુદ્ધિકરણ કરું, એક પણ શુદ્ધિકરણ હું ચૂક્યો નથી.
હું એટલી પ્રસન્ન થઈ ગઈ છું કે ક્યારે બીજી વખત આવી રીતે હું આનાથી વધારે ભાવથી કે આનાથી વિશેષમાં શુદ્ધિકરણનો શું ભાવ થાય છે એ જાણવા માટે બદલ આપણે કરીશું મહેનત.
અમને આવા સત્કાર્યોમાં ફરી ફરી મહારાજ સાહેબ બોલાવતા રહે એવી જ અમારા બધી બહેનોની એવી અપેક્ષા છે.